ગુજરાતમાં રાજકીય હલચલની શરૂઆત થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને વર્તમાન સમયમાં જે મંત્રીઓ છે તે મંત્રીઓને અહીંયા હાજર રહેવાના આદેશ આપવામાં આવ્યા છે અને ગણતરીને હવે મિનિટોમાં આ તેમના રાજીનામા છે તેના પર તે હસ્તાક્ષર કરશે અને ત્યાર પછી તે આ ગુજરાતના ધારાસભ્ય તેમના મત વિસ્તાર તરીકે યથાવત રહેશે, પરંતુ તે મંત્રી નહીં રહે. જે પ્રકાર એક લાંબા સમયથી મંત્રીમંડળના ફેરબદલની ચર્ચાઓ ચાલી રહી હતી અને અંતે તેનું સત્તાવાર જાહેરાત પણ થઈ ચૂકી છે અને રાજ્યપાલ તરફથી જે આ રાજ્યના જે ધારાસભ્યો છે આ ધારાસભ્યોને સત્તાવાર નિમંત્રણ આપવાની પણ અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ વર્તમાન સમયમાં જે મંત્રીઓ છે આ મંત્રીમાંથી ફક્ત 2 થી 3 એવા મંત્રીઓ છે જેઓની રિપીટ થવાની પ્રબળ સંભાવના માનવામાં આવે છે, જેમાં ઋષિકેશ પટેલ હોય, Harsh Sanghavi હોય, બળવંતસિંહ રાજપૂત હોય, આ મંત્રીઓ છે તેમની રિપીટ થવાની પ્રબળ સંભાવના માનવામાં આવી રહી છે અને દરેક જે મંત્રીઓ છે તે મંત્રીઓ રાજીનામા આપશે અને ત્યાર પછી આવતીકાલે મહાત્મા ગાંધી મંદિર છે ત્યાં તે સોગંદ વિધિ લેવાના છે અને ત્યાર પછી કેબિનેટની જે બેઠક છે તેમાં તેમની ખાતાની ફાળવણી પણ કરવામાં આવશે. જે પ્રકારે સૂત્રો દ્વારા માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi છે તે રાજ્ય કક્ષાનું તેમના પાસે ગૃહપ્રધાનનું ખાતું છે, પરંતુ તેમને કેબિનેટમાં લઈ જવામાં આવે અને તેમને કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આપવામાં આવે તેવી શક્યતાઓ પણ અત્યારે પ્રબળ માનવામાં આવી રહી છે. અને જો આ ઘટના બને છે તો એક લાંબા સમય પછી ગુજરાતના રાજકીય ઇતિહાસની વાત કરો તેમાં સ્વતંત્ર રીતે કેબિનેટ કક્ષાના એક ગૃહમંત્રી છે તેઓને ખાતું સોંપવામાં આવી રહ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાંથી ભીખુસિંહ પરમાર છે જે પોતે આવી રહ્યા છે અને તે રાજ્ય કક્ષાના મંત્રી છે, તેમનું પણ પત્તું કપાય તેવી શક્યતાઓ ખૂબ પ્રબળ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી કોઈ પણ ધારાસભ્ય છે તેઓને મંત્રી પદનું સ્થાન મળે તેમ નથી. પરંતુ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લામાંથી પ્રવીણ માળી પણ એક પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. સાથે જે વાવની હમણાં પેટા ચૂંટણી થઈ હતી તેના પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોર પોતે પણ વિજયી થયા હતા, ધારાસભ્ય બન્યા હતા અને તેમને પણ સંભવત રાજ્ય કક્ષાનું મંત્રી પદ મળે તો પણ નવાઈ નહીં. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજના વર્તમાન સ્થિતિમાં જે કોઈ મંત્રી નથી, તો તેવી સ્થિતિમાં રાજ્ય કક્ષાનું સંભવત કે કેબિનેટ કક્ષાનું કોઈ એક ખાતું કોઈ ઠાકોર સમાજના એક ધારાસભ્યને મળે તેવી પણ એક પ્રબળ શક્યતા છે. જેમાં નામોની વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોર છે, લવિંગજી ઠાકોર છે, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર છે અને સંભવત કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, આ ચારમાંથી એક વ્યક્તિને મળે તેવી પ્રબળ સંભાવના અત્યારે માનવામાં આવી રહી છે. અને જે પ્રકારે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે વર્તમાન મંત્રીઓ છે આ મંત્રીઓના રાજીનામા લઈ લેશે, તેના પર તે હસ્તાક્ષર કરશે અને ત્યાર પછી તે રાજ્યપાલ 8થી 8:30 વાગ્યાના આસપાસ અન્ય રાજ્યોનો પ્રવાસ ટૂંકાવી ગુજરાત આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં જશે, તેમને જાણ કરશે અને સંભવિત જે આવતીકાલે જે મંત્રી બનવાના છે તેઓના નામની સૂચિ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલને સોંપવાના છે. અને સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ ભારતીય જનતા પાર્ટીના અત્યારે જે 162 ધારાસભ્ય છે, આ ધારાસભ્યોને અત્યારે ગાંધીનગર રહેવાના આદેશ આપી દેવામાં આવે છે. દરેક ધારાસભ્ય હેડક્વાર્ટર છે અને 10 વાગ્યા પછી આ જે ધારાસભ્યોને મંત્રી બનવામાં જેમની સૂચિમાં નામ છે તેમને ફોન જવાની શરૂઆત થશે. એટલે કે મોડી રાત્રે આ ભાજપના જે ધારાસભ્ય આવતીકાલે મંત્રી પદના શપથ લેશે તેઓને ફોન જશે અને આ પ્રક્રિયા વહેલી સવાર સુધી ચાલશે તેવું હાલ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અને વર્તમાન સમયમાં જે મંત્રીઓ છે તે મંત્રીઓમાંથી ઘણા ઓછા મંત્રી છે તે રિપીટ થઈ શકે. જો કે હવે આવતીકાલે જ્યારે 12:39 કયા મંત્રીઓ ધારાસભ્ય છે અને તેઓ મંત્રી પદના શપથ લેશે અને કોણ રાજ્ય કક્ષાના અને કોણ કેબિનેટ કક્ષાના મંત્રી બને છે, જે ત્યારે શપથવિધિ લેશે ત્યારે જ આ ચિત્ર સ્પષ્ટ થશે. જે પ્રકારે આ દ્રશ્યો છે, આ મંત્રી નિવાસના દ્રશ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા રહી રહ્યા છે અને અત્યારે વર્તમાન સમયના તમામ મંત્રીઓ પણ હાજર છે, મુખ્યમંત્રી પોતે પણ હાજર છે અને તેઓના રાજીનામા લખાવી લેવાની પ્રક્રિયા પણ હવે ચાલુ સંભવત થઈ ગઈ હશે. કેમેરામેન મિલન ઠક્કર સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.